નજર કરીએ વિરમગામ, અમદાવાદ સહિત દેશ દુનિયાના આજના સમાચાર TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા આજે વિરમગામ તાલુકાની સરસાવડી, ખુડદ, ભાવડા, દેવપુરા અને મણિપુરા ગામોની પ્રાથમિક શાળાઓમાં કુલ પાંચસો ને છવ્વીસ વિદ્યાર્થીઓને કુલ બે હજાર ચારસો ને છ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમદાવાદ જિલ્લા માલધારી સેલના સહ કન્વીનર નવઘણભાઈ ભરવાડ, વિરમગામ તાલુકા ભાજપના મહામંત્રી શંકરજી ઠાકોર, તાલુકા એસસી મોરચાના ઉપપ્રમુખ મણિલાલભાઈ મકવાણા, તાલુકા પંચાયત પ્રમુખ જનકભાઈ પટેલ, તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા ભૂદરજી ઠાકોર, એપીએમસી ડિરેક્ટર દશરથભાઈ પટેલ, સામાજિક આગેવાન તકુભા અને સૌ યુવા કાર્યકરો સહિત ભાજપના આગેવાનોએ હાજરી આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આગામી તારીખ છવ્વીસ જૂનથી રાજ્યભરમાં યોજાનાર ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ સંદર્ભે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સહિતના મંત્રીઓ તેમજ અન્ય મહાનુભાવો અને ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે બ્રીફિંગ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ બાબતે પ્રેરક માર્ગદર્શન આપવાની સાથોસાથ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાઓ સંદર્ભે અપાતી દીકરીઓના શિક્ષણ થકી સશક્તિકરણ માટે સહિયારા પ્રયાસોનું આહવાન કર્યું હતું. તેમજ ગ્રામ્યથી લઈને શહેરી વિસ્તાર સુધી શિક્ષણના સમાન સ્તર માટે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. નકલી ઓળખથી સીમકાર્ડ ખરીદવા બદલ ત્રણ વર્ષની જેલ, પચાસ લાખ સુધીનો દંડ. બુધવારથી નવો ટેલિકોમ કાયદો અમલી બનશે. એક નામ પર નવ કે તેથી વધુ સીમકાર્ડ લેનારને પચાસ હજારનો દંડ કરાશે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને આજે સુપ્રીમ કોર્ટમાંથી રાહત મળી નથી. હવે જામીન પરના પ્રતિબંધ માટે સુપ્રીમ કોર્ટમાં છવ્વીસ જૂને સુનાવણી હાથ ધરવામાં આવશે. અરજીમાં દિલ્હી હાઈકોર્ટના આદેશને પડકારવામાં આવ્યો હતો. હાઈકોર્ટે શુક્રવારે કેજરીવાલના જામીન પર વચગાળાનો સ્ટે મૂકી દીધો હતો. આના એક દિવસ પહેલાં રાઉઝ એવન્યુ કોર્ટે તેને નિયમિત જામીન આપ્યા હતા. અઢારમી લોકસભાનું પ્રથમ સત્ર શરૂ થઈ ગયું છે. સૌ પ્રથમ ગૃહમાં રાષ્ટ્રગીત વગાડવામાં આવ્યું, ત્યારબાદ અગાઉના ગૃહના મૃત સભ્યોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પછી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ લોકસભાના સભ્ય તરીકે શપથ લીધા હતા. મોદી બાદ તેમની કેબિનેટના લોકસભા સાંસદોએ શપથ લીધા હતા. ગૃહની કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. બપોરના ભોજન બાદ ગૃહની કાર્યવાહી ફરી શરૂ થઈ હતી.
બ્રિટિશ વડાપ્રધાન ઋષિ સુનકને સામાન્ય ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવે તે પહેલાં જ કન્ઝર્વેટિવ પાર્ટીના વરિષ્ઠ અધિકારીઓના સટ્ટો રમવાના કૌભાંડનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિવાદ અગાઉ પણ આ મહિ આ મહિને થયો હતો અને તેના વિશે યુકેના ગેમ્બલિંગ કમિશન દ્વારા બહુવિધ તપાસ થઈ હતી. સુનકે આ બાબતે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને સંભવિત ગુનાહિત વર્તનની ગંભીરતા પર ભાર મૂક્યો હતો. સંનિષ્ઠ પ્રયાસોનું સફળ પરિણામ. છેલ્લા ચાર વર્ષમાં સંશોધન ક્ષેત્રમાં ગુજરાતના સંશોધકોના નામે નવસો ને બાવન પેટન્ટ. અમદાવાદના ત્રણસો બોતેર, વડોદરાના એકસો છેતાલીસ વૈજ્ઞાનિકો, ઇજનેરોને પોતાના સંશોધન માટે પેટન્ટ મળી છે. સ્ટાર્ટઅપ યુનિવર્સિટીઝમાં સંશોધન પ્રવૃત્તિ માટે વિશેષ અનુદાનો ઉપરાંત વિવિધ ફેલોશિપ યોજનાના કારણે સંશોધકોને પ્રોત્સાહન વાતાવરણ મળી રહેતા ગુજરાતમાંથી પેટન્ટ મેળવવાનું પ્રમાણ વધ્યું છે. જો વાત ક્રિકેટની કરવામાં આવે તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ટોપ બે ટીમ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની સુપર એટ મેચ આજે આઠ વાગ્યે સેન્ટ લુસિયામાં રમાશે. ગ્રુપ એકની તમામ ટીમની નજરમાં આ મેચ ટકેલી છે. ભારત માટે બે હજાર ત્રેવીસ ઓડીઆઈ વર્લ્ડ કપની ફાઇનલમાં ઘર આંગણે મળેલ હારનો બદલો લેવાની આ સુવર્ણ તક છે. આ વર્લ્ડ કપમાં ઓસ્ટ્રેલિયાને હરાવીને ટીમ ઓસ્ટ્રેલિયા માટે સેમીફાઇનલમાં પહોંચવું મુશ્કેલ બની શકે છે. જે ભારત ઓસ્ટ્રેલિયાને હરાવે તો ઓસ્ટ્રેલિયાનું સેમીફાઇનલમાં પહોંચવું મુશ્કેલ બની શકે છે. રેકોર્ડ પણ ભારતીય ટીમની તરફેણમાં છે. વાત જો શેરબજારની કરવામાં આવે તો શેરબજારમાં આજે એટલે કે ચોવીસ જૂને સામાન્ય વધારો જોવા મળ્યો હતો. સેન્સેક્સ એકસો એકત્રીસ પોઈન્ટના ઉછાળા સાથે સિત્યોતેર હજાર ત્રણસો એકતાલીસ પર બંધ થયો હતો. નિફ્ટીમાં પણ છત્રીસ પોઈન્ટનો વધારો જોવા મળ્યો હતો, તે ત્રેવીસ હજાર પાંચસો સાડત્રીસની સપાટીએ બંધ થયો હતો. સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી ઓગણીસમાં વધારો અને અગિયાર શેરમાં ઘટાડો જોવા મળ્યો હતો. ટોપ ન્યૂઝનો અમારો આ કન્સેપ્ટ આપને પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.